સ્વાગત છે એક નવા દિવસ અને વ્લોગમાં. ગઈકાલે રાત્રે ફાઇનલી વરસાદ પડી ગયો અને વાતાવરણમાં એકદમ ઠંડક છે. અત્યારે જરા બી ગરમી નથી થતી, નેચરલી એકદમ ઠંડક થઈ ગઈ છે. અહીંયા હું તમને બતાવું, ખેતરમાં બધા પાણી ભરાઈ ગયા છે. બહુ મસ્ત વ્યૂ છે અને જોરદાર વાતાવરણ થઈ ગયું છે. આ ખેતરમાં પાણી ભરાઈ ગયા છે વરસાદમાં. ગઈકાલે રાત્રે જે વરસાદ પડ્યો એને લીધે સવારે એકદમ ઠંડક થઈ ગઈ છે અને બહુ જોરદાર વાતાવરણ થઈ ગયું છે અત્યારે. I hope કે આ વાતાવરણ આખો દિવસ કન્ટિન્યુ રહે. ટાઈમ થઈ ગયો છે 9:35 અને હવે જાય છે ઓફિસ. ગઈકાલે રાત્રે વરસાદ આવ્યો છે એટલે આજે રસ્તામાં નવી ચેલેન્જીસ મળી શકે છે. તો જોઈએ કે ક્યાં ડાયવર્ઝન છે, ક્યાં પાણી ભરાયેલું છે, ક્યાંથી નીકળવું ઇમ્પોસિબલ છે. ગઈકાલે રાતે વરસાદ હોવાથી આજે એકદમ ક્લીન વાતાવરણ થઈ ગયું છે, જરાય ધૂળ નથી વાતાવરણમાં. હા, પાણી તો ભરાયેલું છે જ, પણ નીકળી જશે કેમ કે આ રસ્તો જાણીતો છે, ખબર છે અંદર કંઈ છે નહીં, અનલેસ કે ભૂવો પડી જાય. આપણે પાણીમાંથી આરામથી કાઢશું. પાણીની અંદર રસ્તો સારો છે, સાઈડમાં જે કોરો રસ્તો છે એ હજી કાચો રોડ છે, એની ઉપર પથ્થર નાખેલા છે એટલે એમાં ચલાવવી વધારે અઘરી હતી. ઓકે, આજે રોડ ફાઇનલી ચાલુ થઈ ગયો છે. ગઈકાલે ટેમ્પરરી જ બંધ કર્યો હતો કેમ કે એની આગળના ચાર રસ્તા ઉપર રોડ બનતો હતો એટલે અહીંથી જ એ લોકોને ડાયવર્ઝન આપી દીધું હતું. પણ I think આગળનો રોડ બની ગયો છે એટલે અહીંથી ડાયવર્ઝન હટાવી લીધું છે ફાઇનલી. રોંગ સાઈડમાં આવતા અમુક જાગૃત નાગરિકો, હા ઘણા બધા નાગરિકો જાગૃત છે, રોંગ સાઈડમાં આવે છે. It's okay, okay. ખતરનાક માહોલ ક્રિએટ થઈ ગયો છે, કાદવ કીચડ અને પાણીવાળો, જેમાંથી જઈને તમે એક એડવેન્ચરસ ફિલિંગ લઈ શકો છો. ઓકે, ફાઇનલી આપણે પાછા આવી ગયા છીએ સેમ પાર્કિંગમાં. લકીલી આપણને સેમ પાર્કિંગ રોજ મળી જાય છે, જેમાં સિંગલ કાર પાર્ક થઈ શકે આરામથી. આસપાસ કોઈ કાર નહીં, આસપાસ ખાલી એક સાઈડ દિવાલ છે ને એક સાઈડ ખાલી પ્લાન્ટ્સ ઉગાડેલા છે, એની વચ્ચે એક્ઝેક્ટ સેન્ટરમાં આપણી ગાડી પાર્ક થાય છે. લકીલી, અધરવાઇઝ પાર્કિંગ મળતું નથી, પણ આપણે થોડાક વહેલા નીકળીએ છીએ એટલે જનરલ પાર્કિંગ મળી જાય છે. ઓકે, તો જઈએ હવે ઓફિસ. ઓફિસથી રિટર્નમાં પાછું રિઝ્યુમ કરીએ.
ઓફિસ અવર્સ થઈ ગયા છે પૂરા. આજે બહુ કંટાળો આવ્યો ઓફિસમાં. એક વસ્તુ પરફોર્મ કરવાની હતી, થઈ જ નહીં. આખો દિવસમાં થતો બી ન થઈ. જોઈએ, કદાચ કાંઈ બ્રેક થ્રુ મળી જાય કાલે. ઓકે, તો જાય છીએ ઘરે પાછા. કેમેરામાં જેટલી લાઇટ દેખાય છે એના કરતાં બહાર ઓછી લાઇટ છે. રિયર કેમેરાનું રિઝલ્ટ ઘણું સારું છે આ ફોનમાં. ફ્રન્ટ કેમેરાનું રિઝલ્ટ વેરી એવરેજ. પણ હજી મેનો એન્ડ છે, જૂન સુધી, હજી જૂનના ઓલમોસ્ટ એન્ડ સુધી સનલાઇટ છે એ વધશે હજુ, અને 21 જૂન પછી ઘટશે, પછી દિવસ ધીરે ધીરે નાનો થશે. હાલો, ચાર રસ્તા આગળ પાણી ભરેલું છે એઝ એક્સપેક્ટેડ. તો આજે ગાડી ચલાવતા ચલાવતા મોબાઈલની સ્પેસ છે એ ફૂલ થઈ ગઈ હતી, મને ખબર જ નહોતી. અચાનક રેકોર્ડિંગ બંધ થઈ ગયું, મોબાઈલની સ્પેસ ફૂલ થઈ ગઈ હતી, એટલે ઘરે આવીને તરત જ બધા વિડીયો છે એ લેપટોપમાં મૂવ કરવા પડ્યા અને હવે મોબાઈલમાં થોડી ઘણી સ્પેસ થઈ છે. મોબાઈલને ટાઈમ ટુ ટાઈમ ક્લિયર કરતો રહેવો પડશે, કેમ કે એમાં બહુ બધા ફોટા, વિડીયોઝ છે. રણજીત પંખામાં ગયો, પંખો બંધ કરવો પડશે.
I'm not the cheap like.
Edge and gone. Oh, six. Shabash. Very good. Shabash. Four. Oh, Pranshul, very good. Oh.
Cheap.
Six. Pranshul તો તપેલું આટી ગયો.
મને પંતો બી યાદ.
હા, એ પંખો પણ નો અટતો હવે. બહુ કરી. પ્રાંશુલ ક્યાં ગયો બોલ? હા, અહીંયા જતો રહ્યો છે, વોશ બેસિનમાં પડી ગયો બોલ. હાલો, ભીનો થઈ ગયો બોલ. તું મને લાગે ઘર આજે તોડીને રહીશ. સિક્સ પાછી. ઓહો,
કદાચ તો હું
પાછી સિક્સ. Pranshul, very good.
મને ચીપ બાકા.
સિક્સ જ મારવી છે એવું? હા સર બાપુ.
નથી મામા.
શક્તિમાં પાટી.
પકડ પકડ પકડ, સોફા નીચે ન જાય.
ચોપન નીચે નતો.
નથી ગયો? ઓકે.
અટીબો.
અટકી ગયો, ઓકે. પ્રાંશુલિયા, ઘડિયાળ તોડી, બચી ગઈ. તૂટી ગઈ ઘડિયાળ, બચી ગઈ. પ્રાંશુલ, જો અવાજ કેવો આવ્યો? ઘડિયાળ ફૂટી ગયો એવો અવાજ આવ્યો. આવ્યો ને? ધ્યાન રાખજે.
આ બાપી ગાડી ગઈ.
એમાંય વાગી ગયું, વાય વાગી, બધે મારી દીધું ત્યાં આજે. પખો બંધ કરી દે. હવે ચાવીનો વારો. પ્રાંશુલ, મને બેટિંગ તો આપ. પાછી સિક્સ. પ્રાંશુલ, મને બેટિંગ તો આપ. તું તું જ બેટિંગ કરી રાખે. તો પ્રાંશુલ સાથે બહુ ક્રિકેટ રમ્યા. પ્રાંશુલે ખાલી 4 બોલ માટે બેટિંગ આપી અને પછી બાકી સતત એણે જ બેટિંગ કરી છે. બહુ થાક લાગ્યો. હવે થોડીક વાર યુટ્યુબમાં ટ્રાવેલ બ્લોગિંગના વિડીયો જોશું અને પછી સૂઈ જશું. તો આ વ્લોગ સારો લાગ્યો હોય તો like, share and subscribe, and till then take care, bye bye.